કોઈ પક્ષી અલગ માળો ગૂંથવા માટે પ્રખ્યાત હોય તો એ પક્ષી છે સુગ્રીવ. અને મિત્રો, સુગ્રીવ પક્ષી જે માળો ગૂંથી રહ્યું છે એ દેખાય છે આપણને. પક્ષીઓમાં સૌથી અલગ પક્ષી અને જે જે પક્ષી એના પોતાના માળા માટે પ્રખ્યાત છે એવું પક્ષી એટલે સુગ્રીવ પક્ષી. અને સુગ્રીવનો માળો મિત્રો આજે મને જોઈને પણ આશ્ચર્ય થાય છે કે મારા ઘરે છે. અને મિત્રો, આ માળાની એટલી અદ્ભુત અને અલગ રચના હોય છે કે મિત્રો આપણે આપણે પણ દંગ રહી જઈએ. મિત્રો, આ પક્ષીઓ જરા પણ આપણાથી ડરી રહ્યા નથી. અને આ મિત્રો, આ માળો ખૂબ જ અલગ રીતે બનાવવાનો છે. આ માળામાં તમે જોઈ શકો છો એક નહીં પણ બે દ્વાર છે. મિત્રો, જરા ધ્યાનથી બતાવજો વીડિયો. મિત્રો, બે દ્વાર છે અને એમાં એક પ્રવેશ દ્વાર એવું કહેવાય છે કે એક જગ્યાએથી પક્ષી પ્રવેશ કરી શકે અને બીજી જગ્યાએથી પણ પક્ષી, પરંતુ વચ્ચે એક પડ રાખવામાં આવે છે અને પક્ષીઓ જ્યારે ઈંડા મૂકી દે છે ત્યારે અહીંથી સીવી લે છે અને ત્યાંથી પણ એક મોં રાખવામાં આવે છે અને મોં સીવી લે છે. અને મિત્રો, આ આ પક્ષીનો માળો એટલા માટે જ એક અલગ અને કુદરતી રીતે પ્રખ્યાત છે, કારણ કે એના માળાની બનાવટ. અને મિત્રો, આ માળો કેવી રીતે બનાવે છે તો આપણે જણાવી દઉં કે આ બીજી કોઈ જગ્યા નહીં પરંતુ મારા ઘરની જગ્યા છે. અને મિત્રો, પક્ષીઓ એટલે કે આ સુગ્રીવ આ માળો બનાવવા માટે જરા આપા બતાવજો કેમેરો. આ આ જે છે એ ખજૂરીનું ઝાડ છે અને ખજૂરીના તાત એક એક તાંતણો લઈ અને મોઢામાં એને ચાંચથી લઈ અને એની ચાંચથી તાર એક એક ભેગો કરી અને એના પગથી ગૂંથી અને આ માળો બનાવે છે. અને પક્ષી જગતમાં જો સૌથી અલગ માળો હોય તો એ સુગ્રીવનો માળો છે. અને મિત્રો, આ માળો બીજે ક્યાંય નહીં પરંતુ મારા મારા ઘરમાં છે. આજુબાજુ બતાવો, જો આ મારા ઘરનો વરંડો છે અને મિત્રો આ મારું ઘર છે અને મારા ઘરના વરંડાની અંદર જ આ માળો બનાવવામાં આવેલું છે. મિત્રો, મને પણ ખૂબ આનંદ છે. અને મિત્રો, વાસ્તુશાસ્ત્રોમાં તેમજ યુટ્યુબમાં પણ જણાવવામાં આવે છે કે આ માળો જેના ઘરે હોય, જેના ઘરે તેના તેના ઘરે ધનલક્ષ્મી વધે છે, સુખ સમૃદ્ધિ આવે છે અને બીજું ઘણું બધું લખવામાં આવે છે. મિત્રો, વાસ્તવિક વાસ્તુશાસ્ત્રોમાં મને કોઈ રસ નથી અને એ બાબતે હું ખાસ કંઈ કહેવા પણ નથી માગતો, પરંતુ મિત્રો એ વાત સત્ય છે કે આ માળો કોના ઘરે હોય તો જેના ઘરે કુદરતી સૌંદર્ય હોય, જેના ઘરે વાતાવરણ સારું હોય તેના ઘરે જ આ માળો બનાવે છે. અને આ સુગ્રીવ માળો બનાવવા માટે મિત્રો એને વાતાવરણ પણ પૂરતું મળી રહ્યું છે, કારણ કે એને એનો માળો બનાવવા માટે જે કાચું મટીરિયલ જોઈએ તે કાચું મટીરિયલ પણ મારા ઘરેથી મળી રહ્યું છે. પહેલાં એવું કહેવાતું હતું કે સુગ્રીવ માળો બનાવવા માટે ડાભડાનો ઉપયોગ કરતી હતી, પરંતુ અત્યારે એ ખજૂરીના પાનનો અને નારિયેળીના પાનનો ઉપયોગ કરે છે. અને સામે પેલી બાજુ કેમેરો કરો, સામે છે એ નારિયેળી છે. અને મિત્રો, નારિયેળીના ઝાડ પણ પાંચ છ મારા ઘરે છે અલગ અલગ. આ ઉપરાંત સુગ્રીવના ખોરાક માટે મિત્રો દાડમ, ચીકુ એ બધા જ છોડ મારા ઘરે છે, પપૈયું, એટલે એટલે ખોરાક પણ આસાનીથી મળી રહે છે. અને મિત્રો, આ પક્ષી પણ અહીંયાથી નિડરતાથી અહીંયા રહે છે અને પણ જરા પણ ડર નથી. અને મિત્રો, જેના ઘરે એવું કહેવાય છે કે જેના ઘરે સુગ્રી સુગરીનો માળો હોય અને તે પણ પશ્ચિમ અરે પૂર્વ દિશામાં, તેના ઘરે સુખ સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આ બાબતે હું ખાસ કહીશ કહીશ નહીં, પરંતુ ખરેખર વાસ્તુશાસ્ત્રોમાં તો હું નથી માનતો, પરંતુ જેના ઘરે કુદરતી વાતાવરણ સારું હોય તેના ઘરે ક્યારેય રોગ નથી આવતો. અને મારા ઘરે કુદરતી વાતાવરણ સારું છે એટલા માટે જ તમામ પક્ષીઓનો પણ મારા ઘરે નિવાસ છે. અને આ બાબતે ખરેખર મિત્રો મને પણ ખૂબ આનંદ છે કે આટલું સરસ મારા ઘરે કુદરતી વાતાવરણ છે. અને મિત્રો, આ બાબતે તમારું શું કહેવું છે? અને એનો ખોરાકની આગળ વાત કરું મિત્રો, તો એનો ખોરાક અંગે જણાવું તો આ દાડમના છોડ છે એમાંથી પણ એ ખોરાક લે છે અને ડાંગરનું ઘાસ છે એમાંથી પણ લે છે. તો આ છે એ જ સુગ્રીવ પક્ષી જે મારા ઘરે માળો બનાવી રહ્યા છે અને એને ખોરાકની પણ આસાની થાય છે, કારણ કે એ ખોરાક પણ અહીંયાથી મારા ઘરેથી જ લઈ રહ્યા છે. આ છે મારું ઘર અને અહીંયાથી એ ખોરાક લઈ રહ્યા છે. એ ડાંગરનું ઘાસ છે અને એમાંથી ડાંગરના દાણા એ વીણી રહ્યા છે. પક્ષીના માળા મારા ઘરે એક બે નહીં પરંતુ આઠથી દસ માળા બનાવી રહ્યા છે અને અલગ અલગ દેખાય છે. જો એક સામે માળો, એક આ માળો, એક પેલો છે તે માળો, અને નિર્ભયતાથી એ તેઓ અહીંયા માળો બનાવી રહ્યા છે. આવું ત્યારે જ બને મિત્રો જ્યારે પક્ષી પક્ષીને આપણા પ્રત્યે કોઈ પણ જાતનો ડર ના હોય. આ એક અદ્ભુત નજારો છે. સુગરી નામનું પક્ષી છે, એ પહેલાં બાવળની પાંખડી પરથી કંઈક તોડી રહ્યું છે અને ત્યારબાદ ખજૂરીના જે પાન છે એ તોડી રહ્યું છે અને ત્યારબાદ પાન તોડી અને તે તેના માળા તરફ જોશે. મિત્રો, જોયું લઈ જોઈ લાઈવ જોઈ લેજો સુગરી તેનો માળો કેવી રીતે બનાવે છે. આ અદ્ભુત દ્રશ્ય મિત્રો, હું માત્ર ખૂબ જ નજીક અને થોડોક જ દૂર છું, છતાંય બિંદાસ રીતે તે તેનું કામ કરી રહી છે અને તેનો માળો ગૂંથી રહી છે. મિત્રો, જો તેના માળામાં એ દેખાય છે.
ખરેખર આવો અદ્ભુત નજારો મિત્રો, મને તો ખૂબ આનંદ થાય છે. મિત્રો, આ સુગ્રીવ પક્ષી છે. સુગ્રીવ નામનું જે પક્ષી હમણાં જે આપણે મારો જોયો તે જ, અને એ અહીંયા ચણ કરી રહ્યા છે, એટલે કે એમને ક્યાંય દૂર જવાની ખોરાક માટે પણ જરૂર નથી. અને હું બોલી રહ્યો છું છતાંય બિંદાસ રીતે ચણ ચરી રહ્યા છે. અને મારો તમને જણાવી દઉં, મારો ફોન છે એનો કેમેરો સાદો છે અને મારી પાસે કોઈ હાઈ ટેકનોલોજીવાળો કેમેરો કે ફોન નથી, છતાંય આટલું સારું રિઝલ્ટ આવે છે, કારણ કે હું તેમની નજીક છું અને તે બિંદાસ રીતે ડર્યા વગર મારી સાથે કાયમીનો એક નાતો બની ગયો છે, જેથી રહી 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 અને ચણ લઈ રહ્યા છે. જે પક્ષીને આપણે સુગ્રીવ કહીએ છીએ અને આ તેમનો ખોરાક અહીંયાથી લઈ રહ્યા છે અને બિંદાસ રીતે મારા આંગણામાં તેઓ ખોરાક લઈ રહ્યા છે, જેથી કરીને તેમને કોઈ ડર રહેતો નથી. રહે છે એ કોઈ સામાન્ય માળો નહીં, પરંતુ એક ખૂબ જ અલગ અને કુદરતની અલગ કરામત તેમજ વૈજ્ઞાનિક વૈજ્ઞાનિકો પણ હેરાન થઈ જાય એવો આ માળો છે. અને આ માળો બનાવવા માટે આ પક્ષી ખૂબ જ મહેનત કરે છે. અને આ આ માળો એક અલગ એટલા માટે છે કારણ કે આ માળામાં બે દ્વાર હોય છે અને એમાં એક દ્વારથી કોઈ પણ બીજું પક્ષી પશુ પક્ષી પ્રવેશ કરી શકે છે, પરંતુ બીજા દ્વારને એ પક્ષી લોક મારી દે છે અને સીવી લે છે, જેથી બીજું કોઈ પણ પક્ષી તેના બચ્ચાને મારી શકતું નથી. અને આ માળો છે એ સુગ્રીવ પક્ષીનો માળો છે અને અન્ય તમામ પક્ષીઓના માળાથી આ માળો એટલા માટે અલગ પડે છે કારણ કે આ માળો સુગ્રીવ એક સુરક્ષિત રાખે છે અને એના માળામાં પ્રવેશમાં માટે એક નહીં પરંતુ બે દ્વાર હોય છે. અને એક દ્વાર જ્યારે તે બચ્ચા મૂકી દે અને ત્યારબાદ બહાર નીકળે ફરવા ત્યારે એક દ્વાર માળાનો પૂરી દે છે, જેથી કરીને અન્ય કોઈ પણ પશુ પક્ષી આવે તો તેના બચ્ચાને મારી શકતા નથી. અને તેના બચ્ચાને સુરક્ષા રાખવા માટે એક તમામ પક્ષીઓમાં એક અલગ પક્ષી તરીકે જાણીતું પક્ષી એટલે સુગ્રીવ. અને મિત્રો, સુગ્રીવને વાસ્તવિક વાસ્તુશાસ્ત્રમાં પણ બહુ માન આપવામાં આવે છે અને સુગ્રીવનો માળો ઘણા લોકો પોતાના ઘરે પણ રાખતા હોય છે. પરંતુ મિત્રો, એ બાબતમાં હું માનતો નથી, પરંતુ હા, એટલું માનું છું કે કુદરતી રીતે આપણે ખૂબ ભાગ્યશાળી કહેવાય કે આપણા ઘરે સુગ્રીવે માળો બનાવ્યો છે. અને આ માળો બનાવવા માટે આ પક્ષી બહુ અધધ મહેનત કરે છે અને આ આ તાતણા છે એ તાતણા એક એક એના ચાંચમાં તોડી અને માળો બનાવે છે મિત્રો.